જૂનાગઢના ભેસાણના ખેડૂતને ખાનગી એગ્રોવાળાએ ડુપ્લિકેટ ડુંગળીનું બિયારણ ધાબડી દેતા ખેડૂતને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો. જૂનાગઢના ભેસાણના ખેડૂત રાજુભાઈ ભેસાણિયા પોતાની 4 વીઘા જમીનમાં ખાનગી એગ્રો પાસેથી ડુંગળીનું બિયારણ ખરીદેલ હતું, જે બિયારણનું વાવેતર શિયાળો પિયત કર્યું હતું. પાક તૈયાર થવામાં 4.5 મહિના જેટલો સમય લાગ્યો હતો અને ખેડૂતે વીઘા દીઠ 25થી 30 હજારનો ખર્ચ ચડાવી ડુંગળીનો પાક તૈયાર કર્યો. હાલમાં ડુંગળી લણવાનો સમય આવ્યો, પરંતુ અડબાવ બિયારણ એગ્રોવાળાએ પધરાવી દેતા ડુંગળીમાં ગઠ્ઠો ન બાંધતા ડુંગળીનો પાક સંપૂર્ણ ફેલ ગયો છે. ડુંગળીની ગાંઠ 4.5 માસમાં પણ બંધાણી નથી. 1,20,000નો ખર્ચ ચડાવ્યો. હાલની ડુંગળીની બજાર કિંમત ગણતા 4.33 લાખથી વધારે કિંમતને નુકસાની ખેડૂતને સહન કરવાનો વારો આવ્યો. ખેડૂતે જણાવ્યું કે આ બાબતે ડુંગળીના બિયારણને ખરીદી કરનાર એગ્રોવાળાને તેમજ જવાબદાર બિયારણ કંપનીવાળાને જાણ કરવા છતાં કોઈ યોગ્ય જવાબ મળતો નથી. હાલમાં તો ખેડૂતને ગ્રાહક સુરક્ષા પંચમાં ફરિયાદ નોંધાવવા સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. હાલમાં ખેડૂતને 6થી 7 લાખનું ઉત્પાદન આવવાના બદલે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, એટલે ખેડૂતને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું નામ છે મહેન્દ્રભાઈ ભેસાણીયા. આ મારા મોટા બાપુજીનું ખેતર છે. આમાં અમે શિયાળુ પિત્તમાં અમે ડુંગળી વાવી હતી. આ ડુંગળીમાં અમે બિયારણથી માંડીને કે તમામ દવા દારૂ આ તે ટોટલ ખર્ચો આવી ગયો. એમાં અમે આમાં 1.5 લાખનો તો ખર્ચો કરી નાખ્યો છે, બરોબર. એ ખર્ચો કરી નાખ્યો અને અત્યારે અમારે આમાં 50,000 રૂપિયાની ડુંગળી થાય એમ નથી. અને આ ડુંગળી અમારે અંદાજ એટલો હતો કે આમાંથી અમે 5 લાખનું ઉત્પાદન લયું, પણ એ 5 લાખનું ઉત્પાદન તો ઠીક છે, એમાંથી અમને 50,000નું ઉત્પાદન નથી મળે એમ. અને અમારે ઉનાળું આમાં આ પાક નીકળે એટલે અમારે આમાં વાહે તલનું વાવેતર કરવાનું હતું, તો એ બધી થઈને અમને 8 લાખની તો નુકસાની છે. અને આવકના નામે અમારે આમાં 50,000ની આવક નથી અત્યારે. તો હવે અમારે અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, બરોબર છે. તો હવે અમારે આનું શું કરવું ને એ હવે અમે તો નક્કી જ કરી લીધું છે કે હવે અમારે ગ્રાહક સુરક્ષામાં જ જવાનું છે. હવે અમારે બીજો કાંઈ નિર્ણય છે નહીં આનો, કે આને કંપનીમાંથી અમારે કેસ જ કરવાનો છે. કારણ કે આ ડુંગળી સમજી લો આમાં 4.5 મહિના થઈ ગયા, હજી આમાં આમને શું ખા છે. આમાં ગમે ત્યાં તમે ઉપાડી લો, આમાં ક્યાંય એવું નથી કે અહીંથી ઉપાડો કે અહીંથી ઉપાડો, તમે ગમે ત્યાંથી ઉપાડો, જોઈ લો. આ 4.5 મહિના થયા, હજી આ ખાવામાં ડુંગળી નથી હાલે, સમજી લો. તો હવે અમારે આનું કરવાનું શું એ તમે કયો. હાલો.
જુનાગઢનો ભેસાણ તાલુકો છે, આ પ્રોપર ભેસાણ છે અને તમે જોઈ શકો છો કે ખેડૂતોએ આ દિવાળી પછી આ ચોમાસું પિયત કરેલું હોય. આપણી સાથે ખેડૂત છે, આપણે પૂછીએ. આ તમારું નામ શું છે?
મારું નામ છે રાજેશભાઈ ભેસાણિયા.
રાજેશભાઈ, એટલે આ શું વાવેતર બધું કરેલું છે?
મેં આ 4-4.25 વીઘાની ડુંગળી વાવેલી છે, પણ ડુંગળીમાં કોઈ જાતનું ઉત્પાદન આવે એવું લાગતું નથી. બિયારણ ડુપ્લિકેટ આવી ગયું છે. મેં લાલ ડુંગળીનું બિયારણ માગ્યું હતું, પણ અટાણે તો લાલય નથી, પીળી પત્તીય નથી, સફેદય નથી એવું છે, અને ગાંઠિયોય નથી જો આમાં.
એટલે રાજુભાઈ, આ કેટલા સમયે પાકે ને આ કેટલા સમયે અત્યારે શું ગાંઠિયો કેમ નથી થયો?
મેં એગ્રોવાળાને જેની પાસેથી બિયારણ લીધું ને એને બોલાવ્યા હતા, એટલે એણે ઉપર સાહેબુને બોલાવ્યા હતા, જે કંપનીનું બિયારણ હતું ને એ સાહેબુને. તો સાહેબુ આવ્યા હતા અહીંયા, એ એમ કે 4.5 મહિને પાકે એમ. તો આને 4.5 મહિને થવા આવ્યા છે, 5 દી ઘટે છે. હવે આ 4 મહિનાને 10 દી તો થઈ જાય, પણ આમાં કોઈ જાતની ગાંઠ થઈ નથી.
એટલે રાજુભાઈ, આમાં આ 4 વીઘામાં ખર્ચો કેટલો થાય અને ખર્ચો થાય અને ગાંઠું થઈ જાય તો ઉત્પાદન કેટલું આવે?
આમાં 4 વીઘામાં અંદાજે મેં 1.25 લાખ 1.5 લાખનો ખર્ચો કરેલો છે, અને જો આમાં ઉત્પાદન આવે ને તો 3-4 લાખનું ઉત્પાદન આવે. એ ગણતરી આપણે વાવેલી હતી.
એટલે
અટાણની બજાર પ્રમાણે 3-4 લાખનું ઉત્પાદન આવે એમ.
નહીં તો આમાં ખોટ જાય એમ છે કે નફો થાય એમ છે?
આમાં અટાણે તો મારે નુકસાન જ જાય એમ છે. મેં 1.25 લાખ 1.5 લાખ જે રૂપિયા નાખ્યા એ મારે પેદાય તો કાંઈ આવે એમ નથી, જે મેં નાખ્યા એ મારા ઘરના જાય એમ છે.
તો રાજુભાઈ, હવે આ કરશો શું તમે? આના માટે શું કરશો?
આના માટે મારે આ કંપની માટે કેસ કરવાનો છે. ગ્રાહક સુરક્ષામાં જઈને આ કંપનીવાળા મારે કેસ કરવાનો છે. એના સાહેબોને મેં બોલાવ્યા હતા, એણે કાંઈ આપણને રિસ્પોન્સ આપ્યો નથી, એટલે મારે એની માટે કેસ કરવાનો છે, વળતરનો કેસ કરવાનો છે, અને મારે 4 લાખનો ક્લેમ્પ મૂકવાનો છે.
વળતર. તમે જોઈ શકો છો કે ખેડૂતને ઉપજ ન આવે તો થાય શું? હવે આ જે ડુંગળી છે, એટલે તમે જોઈ શકો છો કે 4.5 મહિના થવા આવે તો પણ આમાં ગાંઠિયા ન બંધાતા હોય. એટલે 4 વીઘા જમીન હોય તો તમે જોઈ શકો છો કે 10થી 15 હજારનો વીઘે ખર્ચો થાય. તો હવે આ 30-40 હજાર આ, અને તમે જોઈ શકો છો કે 2, 3, 4 લાખ જેવી ડુંગળી ઉતરે તો એની ઉપજ આવતી હોય. એટલે ટોટલ 4-5 લાખની તો ખેડૂતને સીધી નુકસાની. આ રાજુભાઈને હવે રાતે પાણીએ સીધો રોવાનો વારો આવ્યો છે. હવે આ ડુપ્લિકેટ બિયારણો આવે, 4-4 મહિના સુધી ખેડૂતો મહેનત કરે અને પછી પૈસા નામે જીરો. એ વધે તો નહીં, સામે સામે પૈસા નાખવાના થાય છે. હવે ખેડૂતને તમે જુઓ, હવે ખેડૂતની મજબૂરી તો જુઓ કે હવે ગ્રાહક સુરક્ષામાં કેસ કરવા જશે અને પોતે ખુદ પણ પૈસા બગાડશે.
તો પણ આ વળતર તો ન જ મળતું હોય. અત્યારે તમે જોવો છો કે મજબૂરી તો જુઓ, ખેડૂતને ગ્રાહક સુરક્ષામાં જવું પડશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, Junagadh, GTV news.